અંકલેશ્વરમાં સીએનજી પંપની બહાર એક રિક્ષામાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. રિક્ષા ચાલકે તાત્કાલિક ડોલ વડે પાણી લાવી આગ ઉપર નાખતા આગ ઓલવાઈ હતી, જેના કારણે મોટી ઘટના બનતા અટકી ગઈ હતી. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ સીએનજી પંપ બહાર એક રિક્ષામાં ધુમાડા સાથે અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આ આગ ધીરે ધીરે રિક્ષામાં પ્રસરવા લાગી હતી, જેથી એક સમયે રિક્ષા ચાલક સહિત સ્થાનિકોમાં પણ ભયનો માહોલ છવાઈ ગયો હતો. રિક્ષા ચાલક અને પંપના કર્મીઓએ ડોલ વડે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે રિક્ષા પંપની બહાર હોવાથી મોટી દુર્ઘટના બનતા અટકી ગઈ હતી, પરંતુ આગના કારણે રિક્ષા ચાલકને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।